Hello my dear students, I am Devraj Dharaviya. My YouTube channel T D Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર ચેપ્ટર નંબર ત્રણ છે, એનો લાસ્ટ દાખલો, એટલે કે આપણે બારમો દાખલો કરવાનો છે, જે પરીક્ષા ઓગસ્ટ બે હજાર વીસ ની અંદર પૂછાઈ ગયો છે. થોડો ઘણો ફેરફાર હતો, પરંતુ આના જેવો જ દાખલો પરીક્ષામાં પૂછાણો છે. તો આવનારી પરીક્ષા માટે પણ આ દાખલો મોસ્ટ આઈએમપી છે, તો ધ્યાનપૂર્વક વિડીયો તમે જોજો. કે રાજેશ અને હરીશ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓની ભાગીદારી પેઢીના નફા તથા અન્ય માહિતીના આધારે ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાની બે વર્ષની ખરીદીના આધારે કરો. આપણે પદ્ધતિ કઈ કરવાની છે? અધિક નફાની અને બે વર્ષની ખરીદીના આધારે નક્કી કરવાનું છે. તો આપણે રોકાયેલી મૂડી આપી છે આઠ લાખ, અપેક્ષિત વળતરનો દર છે બાર ટકા અને પાછલા વર્ષનો નફો આપ્યો છે. વર્ષને નફો કે બે હજાર ચૌદ પંદર નો નફો એક લાખ વીસ હજાર, બે હજાર પંદર સોળ નો નફો નેવું હજાર અને બે હજાર સોળ સત્તર નો નફો એક લાખ પચાસ હજાર. તો ચલો સાથે મળી અને દાખલો ગણીએ. અહીંયા પેલા લખી દઈએ પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક. પેલું ખાનું કેનું આવશે? સ્ટેપ. બીજું ખાનું કેનું આવશે? વિગત. ત્રીજું ખાનું કેનું આવશે? રકમ. તો પેલા સ્ટેપ ની અંદર શું આવશે? તમને બધાને ખ્યાલ છે, રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી આપણે રકમમાં ડાયરેક્ટ આપેલી જ છે. જુઓ કેટલી છે? આઠ લાખ રૂપિયા. તો અહીંયા લખી દે ડાયરેક્ટ આઠ લાખ. જો આપણે રકમની અંદર રોકાયેલી મૂડી ડાયરેક્ટ ન આપી હોત તો શું કરત? કુલ મિલકતો છે એમાંથી કુલ દેવા બાદ કરત. ત્યારબાદ બીજું સ્ટેપ આવે છે અપેક્ષિત વળતરનો દર. તો અહીંયા અપેક્ષિત વળતરનો દર લખી લઈએ. કેટલા ટકા છે અપેક્ષિત વળતરનો દર? બાર ટકા. તો અહીંયા લખી દઈએ બાર ટકા. ત્યારબાદ ત્રીજું સ્ટેપ છે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો શોધવાનું સૂત્ર શું છે? અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતર દર. બરોબર છે. રોકાયેલી મૂડી છે આઠ લાખ અને એના બાર ટકા. તો આઠ લાખ ના બાર ટકા કરો છો કેટલા રૂપ આવે? છન્નું હજાર. તો અહીંયા લખી દે છન્નું હજાર. આ છન્નું હજાર આપને શું મળ્યો? અપેક્ષિત નફો. તો અહીંયા લખી દે અપેક્ષિત નફો.
ચલો, ત્યારબાદ ચોથું સ્ટેપ છે આમાં સરેરાશ નફો કે ભારિત સરેરાશ નફો. તો તમને બધાને ખ્યાલ છે અને ચેપ્ટરની અંતમાં આપણે વાત કરીએ તો ખાસ કરીને સરેરાશ નફો અને ભારિત સરેરાશ નફો એટલે શું? તો જ્યારે નફાની અંદર વધઘટ થતી જોવા મળતી હોય ત્યારે તમારે સરેરાશ નફાની પદ્ધતિ કરવાની, અને જ્યારે નફાની અંદર સતત વધારો થતો જોવા મળતો હોય અથવા તો સતત ને સતત ઘટાડો થતો જોવા મળતો હોય ત્યારે તમારે કઈ રીત કરવાની? ભારિત સરેરાશ નફાની રીત કરવાની. તો આની અંદર આપણે જોઈએ નફાની અંદર વધઘટ થાય છે કે સતત વધે છે કે સતત ઘટે છે? તો નફાની અંદર પેલા એક લાખ વીસ હજાર પાછા ઘટી અને નેવું હજાર થઈ જાય છે અને પાછો એક લાખ વધે છે એટલે એક લાખ પચાસ હજાર થાય. તો નફાની અંદર આપણે શું જોવા મળે છે? વધઘટ થતી જોવા મળે છે. તો નફાની અંદર જ્યારે વધઘટ થતી જોવા મળતી હોય ત્યારે આપણે કઈ પદ્ધતિ કરવાની? સરેરાશ નફાની પદ્ધતિ કરવાની. તો ચાલો સરેરાશ નફો શોધી લઈએ. અહીંયા લખી દઈએ સરેરાશ નફો. સરેરાશ નફો અહીંયા વર્ષ અને અહીંયા નફો. વર્ષ આપણે બે હજાર ચૌદ પંદર નો નફો એક લાખ વીસ હજાર, બે હજાર ચૌદ પંદર એનો નફો એક લાખ વીસ હજાર. પછી બે હજાર પંદર સોળ એનો નફો કેટલો છે? નેવું હજાર. અને ત્યારબાદ બે હજાર સોળ સત્તર, બે હજાર સોળ સત્તર નો નફો આપણે કેટલો આપ્યો છે? જુઓ, એક લાખ પચાસ હજાર. તો અહીંયા લખી દે એક લાખ પચાસ હજાર. હવે આપણે આનો સરવાળો કરી દઈએ એટલે આપણે શું મળી જાય? કુલ નફો. તો એક લાખ વીસ હજાર અને નેવું હજાર કેટલા થાય? બે લાખ દસ હજાર. અને બે લાખ દસ હજાર ને એક લાખ પચાસ હજાર કેટલા થાય? ત્રણ લાખ સાઠ હજાર. તો અહીંયા લખી દે ત્રણ લાખ સાઠ હજાર. ત્યારબાદ આપણે સરેરાશ નફો શોધી લઈએ. તો અહીંયા લખી દે સરેરાશ નફો. સરેરાશ નફો શોધવાનું સૂત્ર શું છે? તમને બધાને ખ્યાલ જ છે કે કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. કુલ નફો આપણે મળ્યો કેટલો? ત્રણ લાખ સાઠ હજાર. વર્ષોની સંખ્યા કેટલી છે? ત્રણ. તો કેટલો નફો આવે? સરેરાશ નફો એક લાખ વીસ હજાર. તો અહીંયા લખી દે સરેરાશ નફો એક લાખ વીસ હજાર. આપણે અધિક નફાની પદ્ધતિ કરવાની છે. તો અધિક નફાની પદ્ધતિ એ પાંચમું સ્ટેપ આવશે. અધિક નફો. અધિક નફાનું સૂત્ર શું છે? અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. સરેરાશ નફો આપણે મળ્યો એક લાખ વીસ હજાર માઇનસ અપેક્ષિત નફો આપણે કેટલો મળ્યો? છન્નું હજાર. તો એક લાખ વીસ હજાર છે એમાંથી છન્નું હજાર જાય એટલે કેટલા વધે? ચોવીસ હજાર. તો આ ચોવીસ હજાર આપણે શું મળ્યો? અધિક નફો.
તો અહીંયા લખી દઈએ ચોવીસ હજાર. ચલો, ત્યારબાદ લાસ્ટ સ્ટેપ છે પાઘડી. પાઘડીનું સૂત્ર શું છે? અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. અધિક નફો મળ્યો આપણે ચોવીસ હજાર. અધિક ખરીદીના વર્ષોની સંખ્યામાં જુઓ, અહીંયા કીધું કેટલા વર્ષની? બે વર્ષની ખરીદીના આધારે. તો ખરીદીના વર્ષોની સંખ્યા કેટલી? બે. ચોવીસ હજાર ગુણ્યા બે એટલે કેટલા આવે? અડતાલીસ હજાર. તો અડતાલીસ હજાર આપણે શું મળ્યું? પાઘડી. તો અહીંયા લખી દે પાઘડી, અહીંયા કેટલા? અડતાલીસ હજાર. બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે અધિક નફાની પદ્ધતિ પૂછી પૂછી હતી. જો અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ પૂછી હોત તો આપણે પાઘડીનું સૂત્ર કયું મૂકત? કે અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો, એ મૂકત એટલે આપણે અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ મળી જાય. માત્ર ને માત્ર આ પાઘડીના સૂત્રની અંદર જ અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં ફેરફાર થશે, અન્યથા કોઈ પણ ફેરફાર થશે નહીં. અહીંયા આપણો બારમો દાખલો પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તમે આનો સ્ક્રીનશોટ લઈ જ લીધો હશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર નવા ચેપ્ટર સાથે મળીએ છીએ. બરોબર છે? ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.